સદગુરુ દેવની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. દેહ ભાન ભૂલજો હો ભક્તિના રંગમાં.
દેહ ભાન ભૂલજો હો ભક્તિના રંગમાં.
આનંદમાં ઝૂલજો હો ભક્તિના રંગમાં.
આનંદમાં ઝૂલજો હો ભક્તિના રંગમાં.
હરિનું નામ એ તો શાંતિનું સ્થાન છે.
હરિનું નામ એ તો શાંતિનું સ્થાન છે.
ઠરવાનું ઠામ છે હો ભક્તિના રંગમાં.
ઠરવાનું ઠામ છે હો ભક્તિના રંગમાં.
દેહ ભાન ભૂલજો હો ભક્તિના રંગમાં.
દેહ ભાન ભૂલજો હો ભક્તિના રંગમાં.
હરિ હરિ બોલજો ને અંતર પટ ખોલજો.
હરિ હરિ બોલજો ને અંતર પટ ખોલજો.
પ્રેમ રસ ઢોળજો હો ભક્તિના રંગમાં.
પ્રેમ રસ ઢોળજો હો ભક્તિના રંગમાં.
દેહ ભાન ભૂલજો હો ભક્તિના રંગમાં.
દેહ ભાન ભૂલજો હો ભક્તિના રંગમાં.
ભાવના જંગલમાં ભક્તિ વિશ્રામ છે.
ભાવના જંગલમાં ભક્તિ વિશ્રામ છે.
મુક્તિનું ધામ છે હો ભક્તિના રંગમાં.
મુક્તિનું ધામ છે હો ભક્તિના રંગમાં.
દેહ ભાન ભૂલજો હો ભક્તિના રંગમાં.
દેહ ભાન ભૂલજો હો ભક્તિના રંગમાં.
સંસાર સાગરમાં તરવાનું નાવ છે.
સંસાર સાગરમાં તરવાનું નાવ છે.
આખરનો દાવ છે હો ભક્તિના રંગમાં.
આખરનો દાવ છે હો ભક્તિના રંગમાં.
દેહ ભાન ભૂલજો હો ભક્તિના રંગમાં.
દેહ ભાન ભૂલજો હો ભક્તિના રંગમાં.
હું મારું જાય છે ને તું તારું થાય છે.
હું મારું જાય છે ને તું તારું થાય છે.
ભેદ ભૂલાય છે હો ભક્તિના રંગમાં.
ભેદ ભૂલાય છે હો ભક્તિના રંગમાં.
દેહ ભાન ભૂલજો હો ભક્તિના રંગમાં.
દેહ ભાવ ભૂલજો હો ભક્તિના રંગમાં.
રોમ હર્ષ થાય છે ને આનંદ ઉભરાય છે.
રોમ હર્ષ થાય છે ને આનંદ ઉભરાય છે.
આંસુ છલકાય છે હો ભક્તિના રંગમાં.
આંસુ છલકાય છે હો ભક્તિના રંગમાં.
દેહ ભાન ભૂલજો હો ભક્તિના રંગમાં.
દેહ ભાન ભૂલજો હો ભક્તિના રંગમાં.
શુદ્ધ ચિત્ત થાય છે ને પ્રભુ પ્રીત થાય છે.
શુદ્ધ ચિત્ત થાય છે ને પ્રભુ પ્રીત થાય છે.
હરિ ગીત ગાય છે હો ભક્તિના રંગમાં.
હરિ ગીત ગાય છે હો ભક્તિના રંગમાં.
દેહ ભાન ભૂલજો હો ભક્તિના રંગમાં.
દેહ ભાન ભૂલજો હો ભક્તિના રંગમાં.
રાગ દ્વેષ જાય છે ને સત્ય સમજાય છે.
રાગ દ્વેષ જાય છે ને સત્ય સમજાય છે.
દુનિયા ભૂલાય છે હો ભક્તિના રંગમાં.
દુનિયા ભૂલાય છે હો ભક્તિના રંગમાં.
દેહ ભાન ભૂલજો હો ભક્તિના રંગમાં.
દેહ ભાન ભૂલજો હો ભક્તિના રંગમાં.
દુઃખ સર્વ જાય છે ને સુખ સહજ થાય છે.
દુઃખ સહજ જાય છે ને સુખ સહજ જાય છે.
વિષયો વિસરાય છે હો ભક્તિના રંગમાં.
વિષયો વિસરાય છે હો ભક્તિના રંગમાં.
દેહ ભાન ભૂલજો હો ભક્તિના રંગમાં.
દેહ ભાન ભૂલજો હો ભક્તિના રંગમાં.
લોક લાજ જાય છે ને અખંડ આનંદ થાય છે.
લોક લાજ જાય છે ને અખંડ આનંદ થાય છે.
જીવ લીન થાય છે હો ભક્તિના રંગમાં.
જીવ લીન થાય છે હો ભક્તિના રંગમાં.
દેહ ભાન ભૂલજો હો ભક્તિના રંગમાં.
દેહ ભાન ભૂલજો હો ભક્તિના રંગમાં.
આનંદમાં ઝૂલજો હો ભક્તિના રંગમાં.
આનંદમાં ઝૂલજો હો ભક્તિના રંગમાં.
દેહ ભાન
ભૂલજો હો ભક્તિના રંગમાં.
આનંદમાં ઝૂલજો હો ભક્તિના રંગમાં. સદગુરુ દેવની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.